ભગવાન શિવને ભોળા કહેવામાં આવ્યા છે, ત્યારે તેમની સદાય કૃપા માટે તમામ જીવો જે છે તે તેમની ઉપાસના કરતા હોય છે. ત્યારે તેમની સાથે રુદ્રાક્ષનું એક ખાસ મહત્વ રહેલું છે. કહેવાય છે કે શિવજીના અશ્રુમાંથી એક વૃક્ષની ઉત્પત્તિ થઈ, જેના પર રુદ્રાક્ષરૂપી ફળ આવ્યા, જેને ધારણ કરવાથી શિવની સમીપ પહોંચી શકાય છે. પરંતુ અલગ અલગ મુખી રુદ્રાક્ષમાં કયા દેવ સ્વરૂપ બિરાજમાન છે અને તેને ધારણ કરવાથી કયા લાભ થાય છે, જાણીશું આજની ખાસ વાતમાં.
તન્મે મનઃ શિવ સંકલ્પ વસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, શિવરાત્રિ જ્યારે નજીક આવે છે અને શિવરાત્રિ નજીક આવતી હોય ત્યારે શિવજીની પૂજા, શિવજીનો અભિષેક, શિવજીના મહામંત્ર અને શિવજીને લઈને સંપૂર્ણ જાણકારી અમે કાર્યક્રમના માધ્યમથી અમે આપતા હોઈએ છીએ. પરંતુ આજનો હું તમને ઉપાય કહીશ રુદ્રાક્ષનું મહત્વ. જો કે તમને બધાને ખ્યાલ હશે કે રુદ્રાક્ષ એટલે શિવજીનો પ્રસાદ કહેવામાં આવે છે, પણ રુદ્રાક્ષને લઈને ઘણી બધી જાણકારી એવી છે કે જે આપણને ખબર નથી. તો આજે સંપૂર્ણ જાણકારી રુદ્રાક્ષને લઈને હું તમને આપવાનો છું. પહેલા નંબરની વાત કે રુદ્રાક્ષ રુદ્ર અંશ ઇતિ રુદ્રાક્ષ, શિવજીનો અંશ, શિવજીની શક્તિ, શિવજીના શરીરમાંથી નીકળેલું એક આંખમાંથી નીકળેલું આંસુ અને આંસુ દ્વારા જે વૃક્ષની રચના થઈ અને એ વૃક્ષ ઉપર જે ફલ આવે છે જેને આપણે રુદ્રાક્ષ કહેવામાં આવે છે. રુદ્રાક્ષની અંદર તો એક ઘણા બધા રુદ્રાક્ષો હોય છે, પણ 1થી 14 મુખીના રુદ્રાક્ષનું વિશેષ મહત્વ શાસ્ત્રમાં રહેલું છે. દરેક રુદ્રાક્ષમાં અલગ અલગ દેવી દેવતાઓને ભગવાને બિરાજમાન કરેલા છે. જ્યારે સમસ્ત દેવી દેવતાઓ ભગવાનને મળવા આવ્યા, રુદ્રાક્ષની ઉત્પત્તિ થઈ, ત્યારે પ્રભુએ મહાદેવજીની આજ્ઞાથી અલગ અલગ રુદ્રાક્ષમાં અલગ અલગ દેવી દેવતાઓએ પણ વાસ કર્યો છે. અને રુદ્રાક્ષ પહેરવાથી ઘણા બધા ફાયદા થતા હોય છે. રુદ્રાક્ષ આ દુનિયામાં જો સૌથી વધારે કોઈ પવિત્ર વસ્તુ હોય તો એને રુદ્રાક્ષ કહેવામાં આવે છે. રુદ્રાક્ષમાં પણ ઘણા લોકોના પ્રશ્ન હોય કે શાસ્ત્રીજી, હાથમાં લક્કીમાં રુદ્રાક્ષ પહેરવો હોય, ગળામાં પહેરવી હોય, માથામાં પહેરવું હોય તો એ રુદ્રાક્ષ કેટલા હોવા જોઈએ? જો મસ્તકના ભાગની અંદર જે આપણે ઘણી વખત જોઈએ સાધુ સંતોએ મસ્તકમાં રુદ્રાક્ષ બાંધેલા હોય છે, તો એ રુદ્રાક્ષ 26 હોવા જોઈએ. તમે જો કંઠી રુદ્રાક્ષની માલા કદાચ પહેરવી હોય, 5 મુખીના રુદ્રાક્ષની માલા આપણે પહેરવી હોય તો ખાસ કરીને 50 મણકા લઈને તમે બનાવી શકો છો. 50 મણકાની માલા ગળામાં પહેરી શકાય. બાહુની અંદર જો અહીંયા તમારે બાહુમાં પહેરવી હોય તો 16 રુદ્રાક્ષનું મહત્ત્વ છે. મણિબંધ કહેતા હાથની અંદર જો તમારે લકીમાં પહેરવી હોય તો 12 રુદ્રાક્ષનું મહત્ત્વ છે. અને 108ની માલા ગળામાં પણ પહેરી શકાય છે.
મિત્રો, ખાસ કરીને 1થી 14 મુખીના રુદ્રાક્ષ જે છે જે બધા જ પહેરી શકે છે. ઘણા લોકોના પ્રશ્ન હોય છે અને ખોટી માહિતી એમને સુધી પહોંચી હોય કે શાસ્ત્રીજી રુદ્રાક્ષ પહેરવા પછી આ કરવું જોઈએ, આ ના કરવું જોઈએ, આ નિયમનું પાલન કરવું જોઈએ, અને જેના કારણથી ઘણા લોકો રુદ્રાક્ષ નથી પહેરતા. પરંતુ તમને કહી દઉં કે રુદ્રાક્ષ જે છે એ એટલો પવિત્ર છે, એમાં કોઈ જાતનો દોષ લાગતું નથી. રુદ્રાક્ષાનામ સર્વેષામ, ભગવાન શિવજી સ્વયં કાર્તિક સ્વામીને કહે છે કે આ રુદ્રાક્ષ, કાર્તિક સ્વામીએ પ્રશ્ન કર્યો કે રુદ્રાક્ષ કોણ કોણ પહેરી શકે, ત્યારે ભગવાન કહે છે પુરુષ પણ પહેરી શકે, સ્ત્રી પણ પહેરી શકે અને આ દુનિયામાં તમામ મનુષ્ય રુદ્રાક્ષ પહેરી શકે. કેમ કે ભગવાન કહે છે કે રુદ્રાક્ષ આ દુનિયામાં જેટલા પણ મનુષ્ય છે, ચાહે કોઈ પણ મનુષ્ય હોય, બધા જ મનુષ્ય ભગવાન શિવજીના સંતાન છે. એટલે અને શિવજીનો પ્રસાદ એટલે રુદ્રાક્ષ કહેવાય અને એ રુદ્રાક્ષ ભગવાન શિવજીનો પ્રસાદ બધા જ લોકોને લેવાનો અધિકાર છે. મતલબ રુદ્રાક્ષ બધા જ પહેરી શકે, પુરુષ પણ પહેરી શકે, સ્ત્રી પણ પહેરી શકે. ઘણા લોકોના મનમાં હોય કે રુદ્રાક્ષ પહેર્યા પછી આ નિયમનું પાલન કરવું, પરંતુ તમને કહી દઉં કે આ દુનિયામાં ગમે તેવી જગ્યાએ તમે ગયા હોય, ગમે તેવી વસ્તુ કદાચ ખવાઈ ગઈ હોય, પણ રુદ્રાક્ષ ક્યારેય દૂષિત થતો નથી. રહી વાત રુદ્રાક્ષ જે છે, જેમાં એકમુખી રુદ્રાક્ષ એને પણ શુભ ગણવામાં આવે છે અને એકમુખી રુદ્રાક્ષ જે ખાસ કરીને કાજુ આકારનો હોય છે, એમાં ભગવાન Bholenath પણ બિરાજમાન હોય છે, એ પણ બહુ પવિત્ર હોય છે. અને ઓમ રીમ નમઃ આ મંત્ર બોલીને જો એ રુદ્રાક્ષ પહેરો છો તો મનુષ્યને રાજા જેવો સુખોની પ્રાપ્તિ થાય છે. પતિ પત્નીમાં અણબનાવ રહેતા હોય તો બે મુખી રુદ્રાક્ષ પહેરવો જરૂરી છે. દ્વિવક્ત્રો દેવદેવસ્યામ દ્વિવિધાનમ નાશયો દધમ. બે મુખી રુદ્રાક્ષ પહેરવાથી પતિ પત્નીના પ્રેમની વૃદ્ધિ થાય છે. જેના ગ્રહસ્થ જીવનમાં બહુ તકલીફ રહેતી હોય તો બે મુખી રુદ્રાક્ષ અવશ્ય ધારણ કરવો જોઈએ. ત્રણમુખી રુદ્રાક્ષ જે છે ખાસ કરીને જેમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રિદેવનો વાસ હોય છે. જે લોકોને લોહીની સમસ્યા હોય, શરીરમાં બહુ ગરમીની સમસ્યા હોય તો ત્રણમુખી રુદ્રાક્ષ વધારે પરિણામ આપે છે. ચારમુખી રુદ્રાક્ષ ખાસ કરીને નાના બાળકો જે કોઈ હોય તો બાળકોને વિદ્યા ક્ષેત્ર માટે વધારે ફાયદો આપનાર હોય છે, કેમ કે એમાં બ્રહ્માજીનો વાસ હોય છે. પાંચમુખી રુદ્રાક્ષ ખાસ કરીને શરીરની સુખાકારી માટે અને મનુષ્યના પાપનું એ નષ્ટ કરવા માટે ધારણ કરવામાં આવે છે. છ મુખી રુદ્રાક્ષ જે છે જેમાં ભગવાન શિવજીના પુત્ર કાર્તિક સ્વામી છે અને કાર્તિક સ્વામીને દરેક જગ્યા ઉપર વિજયની પ્રાપ્તિ થઈ હતી. મતલબ છ મુખી રુદ્રાક્ષ જે પહેરે છે એને જીવનમાં કાર્યમાં વિજયની પ્રાપ્તિ થાય છે. સાતમુખી રુદ્રાક્ષની અંદર સ્વયં મહાલક્ષ્મી બિરાજમાન છે અને જેની જોડે સાતમુખી રુદ્રાક્ષ હોય તો ઓમ હુમ નમઃ, ઓમ હુમ નમઃ આ મંત્રથી પૂજા કરે છે તો સાતમુખી રુદ્રાક્ષ પણ પરિણામ વધારે આપે છે. આઠમુખી રુદ્રાક્ષ જે છે જેમાં એવું કહેવાય છે અષ્ટવક્ત્રો મહાસેન સાક્ષાત દેવો વિનાયક.
આઠમુખી રુદ્રાક્ષમાં ભગવાન ગણપતિ દાદા છે, જીવનના વિઘ્નને દૂર કરે છે અને સાથે 8 ભૈરવ છે. ભૈરવ તમારી જોડે હોય તો ભૈરવ તમારી રક્ષા કરે, આસુરી શક્તિઓથી બચાવવા માટે આઠમુખી રુદ્રાક્ષ. નવમુખી રુદ્રાક્ષની અંદર નવ દુર્ગાની 9 શક્તિઓ બિરાજમાન છે. શક્તિની પ્રાપ્તિ માટે, સાહસની પ્રાપ્તિ માટે નવમુખી રુદ્રાક્ષ પહેરી શકાય. દસમુખી રુદ્રાક્ષ જે છે, જેની અંદર કોઈ વ્યક્તિને નોકરી વ્યવસાયમાં દિક્કત વધારે આવતી હોય અને યશ, માન અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ માટે દસમુખી રુદ્રાક્ષ ધારણ કરી શકાય છે. 11મુખી રુદ્રાક્ષમાં હનુમાનજી મહારાજ બિરાજમાન છે. એકાદશ રુદ્ર અવતાર, શિવજીનો 11મો અવતાર હનુમાનજી મહારાજ. અને હનુમાનજી મહારાજ એવું કહેવાય છે કે જે લોકોને વિદેશની યાત્રા, વિદેશને લઈને દિક્કત આવતી હોય અથવા બળબુદ્ધિ વિદ્યા દેવ મોહી હરવ કલેશ વિકાર, બળ બુદ્ધિની પ્રાપ્તિ માટે પણ 11મુખી રુદ્રાક્ષ નિર્ણય શક્તિ માટે શ્રેષ્ઠ ગણવામાં આવે છે. 12મુખી રુદ્રાક્ષ જેમાં ભગવાન સૂર્યદેવ, જે 12 દ્વાદશ દિત્ય એટલે 12 સૂર્યનો તાકાત, સૂર્ય એટલે પ્રકાશ, તમારી ચારે બાજુમાં યશ, માન, પ્રતિષ્ઠા વધે, તમને લોકો ઓળખે, રાજકારણ ક્ષેત્રમાં પણ અને સરકારી ક્ષેત્રમાં સૌથી વધારે પરિણામ આપે છે 12મુખી રુદ્રાક્ષ. 13મુખી રુદ્રાક્ષની અંદર કામદેવ બિરાજમાન છે. કામદેવ અને ઇન્દ્રદેવ, જે લોકોના જીવનમાં આકર્ષણ, મતલબ કોઈની વેલ્યુ ન થતી હોય, ઘણા લોકો કોઈ ઊભો હોય તો 10 લોકો દોડતા આવે, એના આકર્ષણમાં આવી જાય છે. તમે જ્યાં પણ જાઓ લોકો તમારાથી અંજાઈ જાય, તો આકર્ષણ તમારું પ્રાપ્ત થાય તે માટે 13મુખી રુદ્રાક્ષ, જેમાં સ્વયં કામદેવ બિરાજમાન છે. પતિ પત્નીના અંગત રિલેશનમાં પણ 13મુખી રુદ્રાક્ષ વધારે પરિણામ આપે છે. રહી વાત 14મુખી રુદ્રાક્ષ, સૌથી શક્તિશાળી 14મુખી રુદ્રાક્ષ, જેની અંદર કુબેર ભગવાન બિરાજમાન છે. અને કુબેર એટલે એવું કહેવાય કે દેવતાઓ પણ જ્યારે પૈસાની જરૂર પડે દેવતાઓને પણ, ત્યારે કુબેરજી જોડે જાય. અને કુબેરજી એટલે અપાર ધન, અપાર ધનના દેવ, જે ધન સંપત્તિના જે દેવ ગણવામાં છે, જેની જોડે બહુ જ સંપત્તિ છે, એ છે કુબેર દેવ. અને કુબેર દેવ 14મુખી રુદ્રાક્ષમાં બિરાજમાન છે ને એની અંદર સ્વયં ભગવાન Bholenath પણ જોડે બિરાજમાન છે. અને 14 બધા રુદ્રાક્ષમાં 14મુખી રુદ્રાક્ષ સૌથી શક્તિશાળી ગણવામાં આવે છે. જેની જોડે 14મુખી રુદ્રાક્ષ હોય ને એના જીવનમાં ક્યારે ધન ખૂટતું નથી. Bholenath સ્વયં કુબેરજી સાથે એને અપાર ધન આપે છે. સાથે સાથે 14મુખી રુદ્રાક્ષ પહેરવાથી ભવિષ્યમાં આવનારી ઘટનાઓ, ભવિષ્યમાં કંઈક થવાનું હોય તો એ પહેલાંથી મનુષ્યને ભાસ થઈ જાય છે. છઠ્ઠી ઇન્દ્રિય એની એક્ટિવ થાય છે. અને 14મુખી રુદ્રાક્ષ થોડો દુર્લભ છે, બહુ જ સરળતાથી કોઈને મળે નહીં. પણ ઓરિજિનલ રુદ્રાક્ષ મળવો એ પણ અઘરી વસ્તુ છે. તો 1થી 14 14 મુખી રુદ્રાક્ષ પહેરવામાં આવે તો એનો પણ કંઈક પાવર અલગ હોય છે. જેમ કે ગળાની અંદર તમે જોશો તો અહીંયા 1થી 14 14 મુખીના રુદ્રાક્ષ અહીંયા છે અને 1થી 14 મુખીના રુદ્રાક્ષ જ્યારે એક માલામાં જ્યારે થાય તો એને સિદ્ધ માલા કહેવામાં આવે છે. અને સિદ્ધ માલા જે ધારણ કરે છે એને તમામ પ્રકારના સુખોની પ્રાપ્તિ થાય છે. તમામ દેવી દેવતાઓ અલગ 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 એ રુદ્રાક્ષમાં હોય છે, પરંતુ રુદ્રાક્ષ પહેરો એટલે સ્વયં દેવ તમારી જોડે રહે છે, તમારી હંમેશા તરક્કી થાય છે, દસે દિશામાં તમને લાભ થાય છે, અત્ર તત્ર સર્વત્ર બધા જ સુખોની પ્રાપ્તિ કરાવે છે. એટલે રુદ્રાક્ષમાં પણ જો સિદ્ધ માલા જો પ્રાપ્ત થાય તો ચોક્કસ એને ધારણ કરવી જોઈએ. અને જે રુદ્રાક્ષ સિદ્ધ માલા પહેરે છે એની ઉપર સદૈવ સમસ્ત દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. અને શિવજી પણ ખુદ કહે છે કે જે વ્યક્તિ રુદ્રાક્ષને ધારણ કરે છે તો શિવજી એ રુદ્રાક્ષમાં તો શિવજી હોય જ, એ પણ એનું રક્ષણ કરે છે. અને રુદ્રાક્ષનો મહિમા શાસ્ત્રમાં બહુ જ અલગ છે. જ્યારે આપ રુદ્રાક્ષ તમારી પાસે હોય તો એને સિદ્ધ કરીને, શિવરાત્રિ આવે છે તો શિવરાત્રિના પર્વમાં આપ એ રુદ્રાક્ષને સિદ્ધ કરીને આપ ધારણ કરો, જેનાથી ભગવાન Bholenath ની અસીમ કૃપાઓ તમારા પર પ્રાપ્ત થશે. પરંતુ જે કંઈ રુદ્રાક્ષ પહેરો એ સાચો હોવો જોઈએ, રુદ્રાક્ષ હોવો જોઈએ, ભદ્રાક્ષ નહીં પણ રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. રુદ્રાક્ષમાં પણ ઘણી બધી વસ્તુઓ અલગ અલગ આવે છે, પરંતુ સચોટ જાણકારી લઈ અને સાચો રુદ્રાક્ષ ચોક્કસ આપ ધારણ કરશો તો એનું તમને શ્રેષ્ઠ પરિણામ મળશે. અને આવી જ જાણકારી, સાચી જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આ કાર્યક્રમના માધ્યમથી હું તમને કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો હવે રજા. જય ભગવાન.